આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બાંગ્લાદેશના પદભ્રષ્ટ પ્રધાનમંત્રી શેખ હસીના અને ભૂતપૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન કમાલને દેશના આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલે મૃત્યુદંડની સજા ફરમાવી. હૈદરાબાદથી સાઉદી અરેબિયાના ઉમરાહ જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાતા 42 યાત્રાળુના મોત. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ હરિયાણાના ફરીદાબાદ ખાતે યોજાયેલી ઉત્તરીય ઝોનલ પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી. નબળી ગુણવત્તાવાળા અને અનધિકૃત બીજ વેચાણને રોકવા આગામી અંદાજપત્ર સત્રમાં નવો બીજ કાયદો રજૂ કરાશે, કેન્દ્રીય કૃષિમંત્રીની જાહેરાત. સરકારે પ્રિન્ટ મીડિયામાં જાહેરાતોના દરમાં 26%નો વધારો જાહેર કર્યો અને જાપાનમાં ડેફલિમ્પિક્સમાં 2025માં ભારતે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલમાં 3 ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. બાંગ્લાદેશના આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ 1 એ ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના અને ભૂતપૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન ખાન કમાલને માનવતા વિરુદ્ધના ગુનાઓ માટે મૃત્યુદંડની સજા ફરમાવી છે. અદાલતે આજે ઢાકામાં કડક સુરક્ષા હેઠળ આ ચુકાદો સંભળાવ્યો. 453 પાનાના ચુકાદામાં હસીનાને જુલાઈ ઓગસ્ટ 2024ના બળવા દરમિયાન વિદ્યાર્થી આંદોલનકારીઓ સામે ઘાતક કાર્યવાહીનો આદેશ આપવા બદલ દોષિત ઠેરવવામાં આવ્યા હતા. તેમને ઉશ્કેરણી, ગુનાહિત ષડયંત્ર અને અત્યાચાર અટકાવવામાં નિષ્ફળતા સહિત અનેક ગુનાઓમાં દોષિત ઠેરવવામાં આવ્યા. ટ્રાયલ દરમિયાન સરકારી સાક્ષી બનેલા ભૂતપૂર્વ પોલીસ વડા ચૌધરી અબ્દુલ્લા અલ મામુમને 5 વર્ષની જેલની સજા ફરમાવવામાં આવી. 78 વર્ષીય શેખ હસીનાએ ચુકાદાની નિંદા કરી હતી. તેમણે કહ્યું કે ચુકાદો લોકશાહી આદેશ વિનાની બિનચૂંટાયેલી સરકાર દ્વારા આપવામાં આવેલ પૂર્વ નિર્ધારિત નિષ્કર્ષ હતો. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારત એક નજીકના પડોશી તરીકે બાંગ્લાદેશના લોકોના શ્રેષ્ઠ હિત માટે પ્રતિબદ્ધ છે, તેમાં તે દેશમાં શાંતિ, લોકશાહી, સમાવેશ અને સ્થિરતાનો સમાવેશ થાય છે. એક નિવેદનમાં મંત્રાલયે કહ્યું કે ભારતે બાંગ્લાદેશના આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ દ્વારા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાના અંગે જાહેર કરાયેલા ચુકાદાની નોંધ લીધી છે. મંત્રાલયે કહ્યું કે ભારત હંમેશા પાડોશી દેશમાં શાંતિ અને લોકશાહી સુનિશ્ચિત કરવા માટે તમામ હિતધારકો સાથે રચનાત્મક રીતે વાતચીત કરશે.
નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામમોહન નાયડુએ આજે જણાવ્યું, ભારત હવે વિશ્વના ત્રીજા સૌથી મોટા ઉડ્ડયન બજાર તરીકે સ્થાન ધરાવે છે, જે દેશમાં ઝડપી આર્થિક વિકાસ અને વિસ્તરતા જોડાણને પ્રતિબિંબિત કરે છે. મીડિયા સાથે વાત કરતા શ્રી નાયડુએ બાળકોમાં નાગરિક ઉડ્ડયન જ્ઞાન કેળવવા, તકનીકી સમજણ વધારવા અને ભવિષ્ય માટે કુશળ કાર્યબળને પ્રેરણા આપવા પર ભાર મૂક્યો.
We have seen that this is a very aspirational subject, aviation. बच्चे होते हैं तो वो आसमान में वो एयरक्राफ्ट को देखते हैं तो काफी सारी उम्मीदें उनकी जगती है, तो वो पैशन को हमें करियर से जोड़ना है, तो इसलिए करियर गाइडेंस प्रोग्राम हमने किया। बट उसमें हमने देखा कि इसको और बढ़िया तरीके से और एक्सपैंड करना चाहिए, तो we have taken one opportunity at the IATF trade fair and then we have organized this nice stall here where we are going to bring in children, we are bringing in youth, we are bringing in college students and telling them what airports are about, what aviation is about.
હૈદરાબાદથી ઉમરાહ યાત્રાળુઓને લઈ જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાઈ હતી, જેમાં ઓછામાં ઓછા 42 લોકોના મોત થયા. બસ 45 મુસાફરો, જેમાં 43 ઉમરાહ યાત્રાળુઓ અને બે સ્થાનિક સુવિધાકર્તાઓને લઈ જઈ રહી હતી, જ્યારે તે સાઉદી સમય મુજબ રાત્રે 11 વાગે બદર અને મદીના વચ્ચે મુફરાત નામના સ્થળે દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. યાત્રાળુઓએ ઉમરાહ પૂર્ણ કર્યા પછી બસ મક્કાથી રવાના થઈ હતી. ડીઝલ ટેન્કર સાથે અથડાતા જ બસમાં આગ લાગી ગઈ હતી. પ્રાપ્ત એમએએઈટી અનુસાર મૃતકોમાં 20 મહિલાઓ અને 11 બાળકોનો સમાવેશ થાય છે. સાઉદી અરેબિયામાં ભારતીય રાજદૂત વ્યક્તિગત રીતે આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે હરિયાણાના ફરીદાબાદ ખાતે યોજાયેલી ઉત્તરીય ઝોનલ પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ પરિષદમાં હરિયાણા, હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ અને ચંદીગઢ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ, જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા, દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેના, જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને વરિષ્ઠ અધિકારીઓએ આ બેઠકમાં ભાગ લીધો હતો. બેઠક દરમિયાન દિલ્હી લાલ કિલ્લા વિસ્ફોટના પીડિતોને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌન પાળવામાં આવ્યું હતું. બેઠકમાં રાજ્ય સરકારો વચ્ચે સંકલન, પાણીની વહેંચણીના મુદ્દા અને વિકાસ કાર્યો પર ચર્ચા કરવામાં આવી. છેલ્લા 11 વર્ષમાં વિવિધ ઝોનલ પરિષદો અને તેમની કાયમી સમિતિઓની કુલ 63 બેઠકો યોજાઈ છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે જાહેરાત કરી હતી કે નબળી ગુણવત્તાવાળા અને અનધિકૃત બીજ વેચાણને રોકવા માટે આગામી અંદાજપત્ર સત્રમાં એક નવો બીજ કાયદો રજૂ કરવામાં આવશે. મુંબઈમાં એશિયન સીડ કોંગ્રેસ 2025ના ઉદઘાટન પ્રસંગે બોલતા તેમણે કહ્યું કે બાગાયતી પાકો માટે ગુણવત્તાયુક્ત વાવેતર સામગ્રી સુનિશ્ચિત કરવા માટે મહારાષ્ટ્રમાં સ્વચ્છ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવી રહ્યો છે. તેમણે બીજ ઉદ્યોગને આબોહવા સ્થિતિસ્થાપક જાતો અને સસ્તા ઉચ્ચ ગુણવત્તાવાળા બીજ પર ધ્યાન કેન્દ્રિત કરવા, કઠોળ અને તેલીબિયાના ઉત્પાદનમાં ભાગીદારી વધારવા, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષામાં ક્ષેત્રની ભૂમિકા પર ભાર મૂકવા પણ વિનંતી કરી.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. દિલ્હીની અદાલતે આજે લાલ કિલ્લા વિસ્ફોટ કેસના આરોપી અમીર રશીદ અલીને રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએની 10 દિવસની કસ્ટડીમાં મોકલી આપ્યો છે. ઉમર મોહમ્મદ નબી સાથે ષડયંત્ર ઘડવાના આરોપી કાશ્મીરના રહેવાસી અલીને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સમક્ષ રજૂ કરાયો. અદાલતે એનઆઈએની કસ્ટડીમાં પૂછપરછની વિનંતી મંજૂર કરી હતી. એનઆઈએ ગઈકાલે અલીની ધરપકડ કરી હતી, જેના નામે હુમલામાં વપરાયેલી કાર નોંધાયેલી હતી. તેને દિલ્હીમાં વ્યાપક સર્ચ ઓપરેશન દરમિયાન પકડવામાં આવ્યો હતો. 22 સપ્ટેમ્બરે અનેક વસ્તુઓ પર વસ્તુ અને સેવા કર ઘટાડવાથી જીએસટી બચત ઉત્સવ શરૂ થયો, જેનાથી દેશભરના નાગરિકોને ફાયદો થયો. આજે આગામી પેઢીના જીએસટી સુધારાઓ બિહારના અર્થતંત્રને કેવી રીતે વેગ આપી રહ્યા છે તે અંગે અમારા સંવાદદાતાનો અહેવાલ સાંભળીએ.
नए जीएसटी सुधारों ने बिहार के किसानों, उपभोक्ताओं और उद्योगों को बड़ी राहत प्रदान की है। ये सुधार आवश्यक क्षेत्रों में कर की दरों को कम करके खरीदारों के लिए वस्तुओं को अधिक किफायती बना रहे हैं और व्यापारियों के मुनाफे को बढ़ा रहे हैं। बिहार के दरभंगा, मधुबनी और पूर्णिया जैसे मखाना उत्पादक जिलों को मखाना आधारित स्नैक्स पर जीएसटी 12% से घटाकर 5% करने से बड़ा लाभ मिल रहा है। इसके अलावा राज्य के 9 लाख से अधिक परिवारों का भरण पोषण करने वाले डेयरी क्षेत्र को भी बल मिल रहा है। नए जीएसटी सुधारों का उद्देश्य ग्रामीण आय में वृद्धि, स्थानीय उद्योगों को मजबूती और पूरे बिहार में उपभोक्ताओं के लिए सामर्थ्य बढ़ाना है। आदित्य के साथ अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
સરકારે પ્રિન્ટ મીડિયામાં જાહેરાતોના દરમાં 26 ટકાનો વધારો જાહેર કર્યો છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે બ્લેક એન્ડ વ્હાઇટ જાહેરાતમાં દૈનિકોની 1 લાખ નકલો માટે પ્રિન્ટ મીડિયા માટે પ્રતિ ચોરસ સેન્ટીમીટર મીડિયા દર 47 રૂપિયા 40 પૈસાથી વધારી 59 રૂપિયા 68 પૈસા કરાયા છે. સરકારે પ્રિન્ટ મીડિયામાં સરકારી જાહેરાતોના દરમાં સુધારો કરવા અંગે ભલામણો કરવા માટે 2021માં નવમી દર માળખા સમિતિની રચના કરી હતી. મંત્રાલયે ઉમેર્યું કે સરકારે રંગીન જાહેરાતો માટે ઓફર કરવામાં આવનાર પ્રીમિયમ દરો, પ્રેફરન્શિયલ પોઝિશનિંગ સંબંધિત સમિતિની ભલામણો સાથે પણ સંમતિ આપી છે. જાપાનના ટોક્યોમાં ડેફલિમ્પિક્સ 2025માં ભારતે મહિલાઓની 10 મીટર એર પિસ્તલમાં આજે ત્રણ ચંદ્રક જીત્યા. અનુયા પ્રસાદે 241.1ના વિશ્વવિક્રમ ડેફલિમ્પિક્સ સ્કોર સાથે સુવર્ણ ચંદ્રક જીત્યો, જ્યારે પ્રાંજલી ધુમલે 236.8ના સ્કોર સાથે રજત ચંદ્રક જીત્યો. પુરુષોની 10 મીટર એર પિસ્તલ ઇવેન્ટમાં અભિનવ દેસવાલે ભારત માટે રજત ચંદ્રક જીત્યો. તે 235.2નો સ્કોર કરી દક્ષિણ કોરિયાના તાઈયંગ કિમથી પાછળ રહ્યો હતો, જેમણે 238.2ના સ્કોર કર્યો. ક્રોએશિયાના બોરિસ ગ્રામજેન્કે ત્રીજા સ્થાને રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બાંગ્લાદેશના પદભ્રષ્ટ પ્રધાનમંત્રી શેખ હસીના અને ભૂતપૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન કમાલને દેશના આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલે મૃત્યુદંડની સજા ફરમાવી. હૈદરાબાદથી સાઉદી અરેબિયાના ઉમરાહ જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાતા 42 યાત્રાળુઓના મોત. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ હરિયાણાના ફરીદાબાદ ખાતે યોજાયેલી ઉત્તરીય ઝોનલ પરિષદની બેઠકની અધ્યક્ષતા કરી. નબળી ગુણવત્તાવાળા અને અનધિકૃત બીજ વેચાણને રોકવા આગામી અંદાજપત્ર સત્રમાં નવો બીજ કાયદો રજૂ કરાશે, કેન્દ્રીય કૃષિમંત્રીની જાહેરાત. સરકારે પ્રિન્ટ મીડિયામાં જાહેરાતોના દરમાં 26%નો વધારો જાહેર કર્યો. અને જાપાનમાં ડેફ ઓલિમ્પિક્સમાં ભારતે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલમાં 3 ચંદ્રક જીત્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુરમાધુરી. કાર્યક્રમના પ્રારંભે.